સુલે બેઠી તાપવા બહુ ઠરી ગયો છે ટાઈટ ભાઈ મને. તમે મને તાપ ફરવા લીધા હોય એમ તો કહો.
અહીંયા તો જો કેટલા બધા ફોટા તો સામે સતી પદ્માવતી માની સમાધિ છે અને અહીંયા હે ને માંગડા દાદાની સમાધિ છે. હવે હે ને તમને હું ભૂતવડના દર્શન કરાવું. જો અહીંયા જય જય કરી લો, જય જય કરી લો. પડલા તારી વરાળ પાને પાને પરજરી, ક્યાં જપાવું ઝાર, મને ભડકા લાગે ભૂતના. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને આજે રૂપાનો બર્થડે છે અને આ છે પાર્ટ ટુ, કારણ કે આજે હું અને રૂપા જવાના છે એ એક જગ્યાએ દર્શન કરવા જવાનું છે. અમારે ક્યાં જવાનું છે ક્યાં નહીં એ તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે. ન ખબર પડી હોય તો આગળ અમે જઈએ છીએ હવે. અને જો રૂપાએ બધો સામાન ભેગો કરી લીધો છે. હવે કાં છે એ?
સુલે બેઠી તાપવા બહુ ઠરી ગયો છે ટાઈટ ભાઈ મને.
લે લે લે, હા એટલું બધું ટાઈટ ભાઈ.
બોલાતું નહીં બોલા. તો તો મને પહેરવું સારા બાપ બહુ ટાઈટ ભાઈ.
હા તો કોટને પહેરી લો. હા હા હા. અને ભાઈ હું ને અવિનાશ જો તૈયાર થઈ ગયા છે, કોટ બોટ પહેરીને કમ્પ્લીટ. કા અવિનાશ? કા હા તો કે
હા ક્યાં નહીં યાર, તમે મને કા ફરવા લીધા તો એમ તો કહો મને.
હે હે હે
હે તમે મને તાપ ફરવા લીધા હોય એમ તો કહો.
એ ના જાય ને પછી ખબર પડે.
ના જાય પછી પેલા કીધો નહીં, નહીં કીધો નહીં.
હા નહીં હો, નહીં નહીં.
તમે કીધું હોય તો અમારે કાંઈક મૂર રે
હા હા એ ના જઈને મૂડ તને એમ થાય કે વાહ અહીંયા આવી જાય એમ થાય.
લીધા એટલે તાપ થઈ ગયા મસ્ત.
હા હારો હાલો ભાઈ, બહુ મોડું ન કરવું. હવે અમારે અવિનાશભાઈ ઠરે છે ટાઈટ ન, અને હું મને ટાઈટ ભાઈ છે થોડી થોડી. અવિનાશને કોટ પહેરી દીધો છે, મેં કોટ પહેરી લીધો છે, રૂપા પહેરી લે આગળ એનો કોટ. અને હવે અમે છે કે પછી ધીમે ધીમે નીકળીએ, કારણ કે અહીંથી પચાસ સાઠ કિલોમીટર જેટલું દૂર છે તો ત્યાં જવાનું છે. જે ઇન્સ્ટાગ્રામમાં ફોલોઅર છે ને એ બધાને ખબર પડી ગઈ છે કે ક્યાં જવાનું છે એમ, કારણ કે અમે સ્ટોરી મૂકી હતી એટલે ખબર પડી ગઈ છે બધાને. તો હવે અમે જઈએ છીએ. કાં હાલ ને હવે, હાલ ને તૈયાર થઈને હવે હાલો હાલો.
હા હાલો હાલો તૈયાર સભી. મારો દીકરો મારો દીકરો મારો દીકરો મારો દીકરો.
ભાઈ અત્યારે હાથ એટલો બધો થતો રહે તો હવે હે ને અવિનાશ છે કે અરે એટલે કાંઈ ગાડીમાં સિનેમેટિક શૂટ નહીં લે, ડાયરેક્ટ જ્યાં ઊભા રહેવું ના લે થોડું થોડું. બાકી હવે હે ને ધીમે ધીમે નીકળીએ. તો Family આપણે ગાડી સ્ટાર્ટ કરી નાખી છે અને રસ્તે લઈ જવાનું છે. હવે મેડમ આવી જાય કે?
આય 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 હા આવી જાય છે.
આવી જાય આવી જાય આવી જાય. જો મારા દીકરો આવી જાય હવે કોટ બોટ પહેરીને તૈયાર થઈને.
હા હવે બેહવાની તૈયારી છે. તો
અને હવે ભાઈ હે ને હાલવા મળીએ, કારણ કે અત્યારે દસ હવા દસ જેવું થઈ ગયું છે. તો હવે ધીમે ધીમે હાલવા મળીએ, ટાઈટ ઉડી ગઈ છે થોડી થોડી. તો હવે નીકળીએ ડાયરેક્ટ. ક્યાં જવાને?
તમે લઈ જાવ ના.
હાલો હાલો જઈ હાલવા મળીએ હવે. તો Family અત્યારે અમે બેસી જશે, એક બાજુનું ગામ આવે ને ત્યાં કામ, કારણ કે ભાઈ એક બે દિવસથી થોડી થોડી હવા આવી જતી કે તે ટાયર ચેક કરાવી લઈ.
હા હા
મેં કીધું પંચર બંચર હોય તો, કારણ કે આગળ જવાનું છે એટલે હવા બવા બધું ચેક કરાવવું જરૂરી છે. તો મેં કીધું ચેક કરાવી લો ને એમાં પંચર હોય તો. તો જો ભાઈ પંચર ચેક કરે, તો હવે પંચર બંચર હોય તો ઠીક છે, થઈ જાય કે તો પછી પાછા નીકળીએ. કાં કરી હા, આગળ જાવ એટલે શું કરવું?
એવું શેક તો કરાવવું જ પડે ને. તો
હા, હવે પાછી હાલવા મળી હા.
હા,
તો Family અત્યારે અમે પહોંચી જશે Bhanvad અને તમને બધાને કહેતો હોય ને કે એ જગ્યા બહુ અમારી ખાસ આમ જૂની છે એમ. તો અમારું અહીંયા જૂનું ગામ છે, કારણ કે કે છે બધા જૂનું ગામ છે એમ. કાં આવી ગયા આપણે?
Bhanvad માંગરા દાદા મંદિરે.
હમ હા, મેં જો ભાઈ પાછળ તો માંગડા દાદાનું મંદિર છે અહીંયા, તો વીર માંગડાવાળાની જગ્યા. તો આપણે અહીંયા આવી ગયા છીએ હવે ને જઈએ અંદર દર્શન ને એવું કરી આવીએ.
હા,
ઘણા સમયથી આવું આવું એમ કહેતા હા, પણ આજ જો આ બાજુ આ બાજુ કપાવીમાં આવેલ હતા કે તો પછી અહીંયા આવવાનો મોકો મળી ગયો છે.
આજ આવી ગયા આપણે.
બસ જો હવે દર્શન કરી આવીએ. ક્યાં
હા, દર્શન કરવા તમે લાવ્યા ખરા હો, મને ફેર લાવ્યા હો.
લાવો રે. હા હા, જૂનું ગામ આપણું.
આ જૂનું ગામ. હા, તો દરરોજ આવી.
હા,
હા,
અવિનાશ અવિનાશ દાદા દાદા
મોઢું કેવું કરે,
તો કેવું મલકાવા મીડો. તો હવે જઈ દર્શન ને એવું કરી આવીએ. તો Family જો અત્યારે હાવ આપણે મંદિરની અંદર આવી જશે. અહીંયા તો જો કેટલા બધા ફોટા તો, હા મેં એટલા બધા છે ફોટા અહીંયા, એટલા બધા જો તો કેટલા બધા છે. કેમ હે?
બહુ મસ્તનું છે.
હમ અહીંયા જો અમારે લાશ કાઢવી પડે, કારણ કે અમારા દાદા થાય ને એટલે કાં.
હા
હમ અવિનાશ જો સમજો કેટલા બાવના ફોટા છે, જો જો.
ને જોઈએ જ રહો આવે અંદર.
હા હા, જો કેટલું જોરદાર છે ભાઈ મંદિર. જો સામે સતી પદ્માવતી માની સમાધિ છે ને અહીંયા છે ને માંગડા દાદાની સમાધિ છે. તો ત્યાં આપણે અંદરથી શૂટ નહીં કરી, કારણ કે અંદર શૂટ ન કરાય આપણે, એટલે હે કે ના અંદર નહીં શૂટ કરી. પણ અહીંયા હું તમને બધું બતાવી દઉં તો કેટલું બહુ મસ્ત છે. પહેલાં એવા હા ને અત્યારે આવ્યો ને એમાં ઘણો ફેર પડી ગયો, કેટલું મસ્ત થઈ ગયું.
હું પેલા આવી ત્યારે તો કાંઈ હતું નહીં, હવે તો કેટલું થઈ ગયું મસ્ત મસ્ત.
હમ હમ હા, ઠીક, ત્યારે આવી છે.
હું નનકીમ થઈ હતી ને તારે આવી. હા
હું તે ભાઈ મને આમ જેવું તેવું સાંભળે હું આવ્યો તો એ, પણ અત્યારે હવે જો પાછો આવ્યો છું ઘણા સમય પછી. તો જો બહુ મસ્ત છે.
હા, ઉઘાડે નહીં.
હા, હે હે એમ ન કરાય.
હા, ઉઘાડે નહીં.
અહીંયા તે જો કેટલા બધા ફોટા છે, જો જો નાના છોકરાના બધા ફોટા છે જો ભાઈ. હવે આપણે આમ જઈએ કે ના દેખાડે તમને બધું. હજી અહીંયાથી જો કેટલા બધા ફોટા ને એવું છે, અહીંયા એટલા બધા ફોટા છે જો. નાગદેવતાની સમાધિ ને એવું છે. આ બાજુ માંગડા દાદાની સમાધિ છે અહીંયા, અને સામે પદ્માવતી માની સમાધિ છે, અને અહીંયા સુરાપુરા દાદા છે. જો ભાઈ કેટલું મસ્ત અહીંયા આવીને એવી આમ શાંતિ થાય ને કે આમ વાત પૂછોમાં, કારણ કે ઘણા સમયથી મારે આવવાનું હતું અહીંયા અને આજે ફાઇનલી જો અહીંયા પૂગી જશે. તો હવે દર્શન એવું કરી લઈએ. હા
હા, દર્શન એવું કરી લઈએ.
તો ફાઇનલી તો આપણે મંદિરે દર્શન કરી લીધા છે અને હવે હે ને તમને હું ભૂતવડના દર્શન કરાવું. જો અહીંયા માંગડા દાદાની સમાધિ હતી. જો અહીંયા, જો અહીંયા હજી અત્યારે પણ સમાધિ છે. જો આખો વડ છે, વડના જોઈ નાથથી દાદા દાદાએ મને કીધું કે આ એ જ વડ છે એમ. હમ જય જય કરી લો, જય જય કરી લો, જય જય. તો જો ભાઈ માંગડા દાદાના સમાધિના દર્શન કરી લીધા છે અને અહીંયા આપણે ભૂતવડના દર્શન કરી લીધા છે. જો હજી એકવાર દર્શન કરી લો તમે બધા. કે દુની ઈચ્છા હતી મારી કે અહીંયા આવવું છે, અહીંયા આવવું છે. આજ તો દાદાની દયા થઈ ગઈ હતી, જો આજ આવી ગયા છે કા. હમ ને હમ તો જો હવે હે જય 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 કરો, જય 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 કરો દાદાને, જય જય કરો, જય જય.
મારે ઈચ્છા હતી હો. જે જે કે જે જે કે
તો Family જો અહીંયા સિંદૂર અને કેટલી બધી બીડી છે માંગડા દાદાને ચડાવેલી. જો કેટલી બધી બીડી ને એવું છે, સિંદૂર છે અને આ ભૂતવડ. હવે છે કે અહીંથી હવે જઈ આ બાજુ બહાર ના જોઈ ના તમને દેખાડું બધું. અને આ બાજુથી તો કેટલા બધા ફોટા છે. તો અહીં શું લખેલું છે? પડલા તારી વરાળ પાને પાને પરજરી, ક્યાં જપાવું ઝાર મને ભડકા લાગે ભૂતના. ભૂતવડ દાદાનો જૂનો વડ એ આપણે જોયો ને એ છે. તો Family અંદર દર્શન કરીને આવ્યા છે અને અમારા સાહેબ જો અહીંયા રમબે જો જો આવી ભાઈ અવિનાશ કેવો રમબે તો ઊભો છે કા. તો જો પાછા દર્શન કરીને હવે અહીં ઘડીક વાર બેસી જાય પૂગી ગયો જો. એ એ એ એ એ
ધોરમ ધોરમ જા ધોરમ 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 જા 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 જા.
જો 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 જો. તો જો હવે ઘડીક વાર અહીં બેઠા છે, અહીંયા બેહવાની એટલી મજા આવે છે. તો ઘડીક વાર અહીં બેસીને પછી તક બીજે જવાનો પ્લાન કરી. રૂપાઈ ચીકો ચોટાડી દીધો ના કા.
હા, પેલા તમે સાથે પાંચ રૂપિયા.
હા, પછી મેં તે ચોટાડી દીધું. સારું હાલો તો ભાઈ જો અહીં પ્રદક્ષિણા કરી લીધી છે, હવે જઈ બહાર. તો Family અહીંયા આવી ગયા છે અમે અત્યારે પ્રસાદી લેવા. તો દાદાની પ્રસાદીમાં એટલી વસ્તુ છે, તો પ્રસાદીને એવું લઈ લઈએ. તો Family અહીંયા દર્શન કરી લીધા છે અને પ્રસાદી પણ લઈ લીધી. જો હવે હવે અમારે જવાનું છે અહીંથી એના કઈ જગ્યાએ કાં જવાનું છે?
આશાપુરી મંદિરે Family.
ઘુમલી. અહીંયા ઘુમલી ગામ આવ્યું ને ત્યાં જવાનું છે. તો હવે ત્યાં જઈ અત્યારે એક હવા એક જેવું થઈ ગયું છે, તો ના પૂગી જાય અને ના જઈને ક્યાંક ના કેવું છે એ બધું તમને બતાવું. તો હવે હાલો મળીએ કા.
હા.
હાલો હવે જઈ ડાયરેક્ટ ઘુમલી.